જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટ માં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા ની તો વાત જ કંઈક અલગ છે ઢોસા પોઈન્ટ ગીર ઘડરા રોડ ઉના કારણ કે મારો આ ખેડૂત આકલા પડકારા કરતો કરતો ગામડે ગામડે થી અહીં આવ્યો છે એટલે ગાંધીનગરની ખુરશી તો હલી જ ગઈ છે અને આપણે અહીંથી દિલ્હીની ખુરશી હલાવવાની છે કરો હવે જોરદાર પડકારો સૌપ્રથમ મંચ ઉપર બેલાજેલા પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ યુવરાજભાઈ મારી બેન સેજલ બેન દેવેન્દ્રભાઈ બહુ બધા બહુ બધા નેતાઓ અહીંયા બેઠા છે દરેકના નામ નથી લેતી પણ દરેકને નતમસ્તક વંદન કરું છું અને અહીંયા મારી નારી શક્તિ બેઠી છે જાસીની રાણી જેવી માં દુર્ગા જેવી આ નારી શક્તિ માટે એક વખત જોરદાર તાળીઓ વગાડી દો નતમસ્તક વંદન કરું છું મારી માતાઓ કે ભર તડકે ઘર મૂકીને તમે આજે આ ક્રાંતિમાં આવ્યા છો વાત મારે એ કરવી છે કે આપણે માથે તડકો છે ખેડૂતના દીકરા છીએ તડકે જ ધાન ઉગાડ્યું છે પણ કઠણા એ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ અને આ દલાલોના હાથમાં આવે છે ને એટલે ધૂળ થઈ જાય છે ધૂળ એટલે આપણે ભેગું થાવું પડે અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે આંદોલન કરે છે ત્યારે આ કડદા સરકાર છે ને એ હર્ષભાઈ સંઘવી ને ઓર્ડરો આપે છે અને હર્ષભાઈ સંઘવી આવી જાઓ મારા મેદાનમાં આવો અમારા ટોબરા ગામમાં હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે કરવું પડશે આ અને હાકલ કરવી પડશે કારણ કે મારી માતાઓ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે આજે 85 ખેડૂત કડતા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે છોડવાના છે ને ને આપણને ખબર છે કે કેમ છૂટશે

વાત મારે કરવી છે કે આપણે લઈડા આપણે મહાપંચાયતો કરી આપણે લલકાર કર્યો ત્યારે માંડ માંડ 10000 કરોડ નું પેકેજ આપ્યું તમ માનો છો પેકેજ છે આ પડી છે અને ઈ કેવું હવા જાજી ને માલ ઓછો આ પડી એવું છે જે માર્કેટમાં મળે જ ને હવા જાજી ને માલ ઓછો એટલે આ પડીકા વાળી આ કડતા વાળી સરકાર છે ને એને આપણને આવું પડીકું આપ્યું હમણાં મારે બેનના બધા વક્તા કહેતા હતા કે આપણે ગણિત માંડવું પડશે ગણિત માંડી લીધું બધા ખબર છે કે વીઘે પંદર હજાર વીસ હજાર નો ખર્ચો થાય છે અને આપને આપ્યું કેટલું ત્રણ હજાર રૂપિયા અને આ ત્રણ હજાર રૂપિયા તો ભાગાકાર કરી એટલે આવે બાકી અમાર સરવાળો બાદ બાકી કરશો તો બે હજાર રૂપિયા નહીં આવે એટલે આપણે ભેગું થવું પડ્યું છે એટલે આપણે ભાજપને કહેવાનું છે આપણે આ ભાજપને કહેવાનું છે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું છે કે ક્યાં ગઈ તમારી સંવેદનશીલતા આ મૃદ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે વાતો સારી સારી કરે છે પણ મારા ખેડૂતના દાજિયા ઉપર ડામ દેવાનો કામ કર્યું છે તમે અમને એવું હતું કે માવઠાનો માર પડ્યો અમને એમ હતું

આપણે લડવું પડશે આ જગતનો નો તાત છે આ સરકારને ને કેવું પડશે કે તમે અમારા બાપ નહીં અમે તમારા બાપ છીએ અને રહીશું આ વાત તમારે કરવી પડશે મરવા નથી એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને ત્યારે હમણાં નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે આપણે જ્યારે આ લોકો તો ઓલા બૂટ પહેરીને જાતા હતા ને ખેતરોમાં ખેતરો રબડના

અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને ત્યારે કેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી ન જાતા હો કારણ કે અહીંયા હજી થોડાક થોડાક આટા મારે છે

કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કઈ બોલશે ને એટલે આ કોંગ્રેસ વાળા મેદાનમાં આવી જાહે કમર ઉપર હાથ દઈ અને વાતું કરશે કે આમ આદમી પાર્ટી વાળા આવા છે તેવા છે અમને બધાને ગાળો દેવાનું કામ કરે જોયો તમે એને પૂછવાનું છે કે 30 વર્ષ સુધી કર્યું હું અમે તો છેલ્લા 5 વર્ષથી આવ્યા બાકીના 25 વર્ષ હું કર્યું તમે એને જરા પૂછજો તો ખરા

આ ભાજપે આવા 2000 ના પેકેજ પહેલી વાર ન થાય પા દર વખતે લોલીપોપ આપવાનું કામ કરે ભાજપ અને પછી શું કરે બે હામે હામે આપણને રમાડવા હાટુથી જુગાર રમવા બે હામે હામે આપણને રમાડવા હાટુથી જુગાર રમવા બે તીન પત્તી રમે કેટલી એક બાજુ કોંગ્રેસ એક બાજુ ભાજપને ને આપણે જોવા 25 વરાણે હું કર્યો તમને એક ઉદાહરણ આપીને સમજાવું પાના બાટલી નાખે બાટલી બે હામે હામે પછી એમ આઈ વિરોધ પક્ષના નેતા એમ કે એના કોંગ્રેસ ને કે હાલ કરવાની જો આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોને જોવાનું તો કે સરકાર એની છે ને લોકસાહેબ અમે માનીએ છીએ ભાજપ પાડા તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપ પાડા બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આઈએ એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે કે અમે આઈએ પછી પાછી થોડીક વાર થાય એટલે કે અમે હાયલા ત બે ત્રણ હાલો હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજાપાડા લઈને આવે ખવડાવે કોંગ્રેસને એટલે એમ કે હાલો હવે શો કરો ને બાટલી ખોલો ઈ કે સમજો તમે શું કરે આ લોકો એમ કે બાટલી ખોલો આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને તમને આના ઉદાહરણ પરથી ખબર પડશે બાટલી કે હવે ખોલો તો ખરા એટલે ભાજાપાડા પેલું પરનું ફેંકે તો કે અમાર કાડીન ગલ્લો છે એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો એટલે આપણે બધા તાલી વગાડીએ કે હવે કાંઈક છે આમાંથી હો પછી પાછા બીજો પાનનો ભાજપવાળા ખોલે ઈ એમ કે અમારે રાણી છે ફૂલીની એટલે સામેથી કોંગ્રેસવાળા એમ કે અમાર લાલની રાણી શું કે અમાર લાલની રાણી પછી પાછું ભાજપવાળા પાન ઉઠે કે ઈ કે અમારે છે ને ઈ કે કાડીનો એકો છે

હવે આપણે એમ કીધું આ ખેડૂતે એમ કીધું આ આમ આદમી એમ કીધું કે હવે બાટલી તો અમારી પડશે બાટલી તો અમારી આ જુગારમાં અમે રમવાના છીએ અને આપણે શું કહી એકા આપણે તઈને એકા કાયદા અને સૌના બાપ કાયદા ને એટલે આ જુગારીઓની રમત ખુલી પડી ગઈ એટલે આ ગધેડુ અને જોકર ઘરે બેહવાની બીક લાગી ગઈ ને એટલે આપડી હારે આવી આવીને આપણને બદનામ કરવાનું કામ કરે છે આ વાતમાં સમજી ગયા ને જુગાર રમતા આવડતો છે સમજી ગયા છે

એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છે તો લો છે ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે ઘણી બધી વાર મારા વિલ્લા હોય તો હેમડું હશે પણ મારી માતાઓ બહેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી જેલમાં જેને ભૈરા છે ને અમે અહીંથી વાતું નથી કરતા ખાલી જેલમાં ગયા છે એટલે હારી હારી વાતો નથી કરતા પણ હું માતાઓ તમને કહી દઉં હું જેલમાં જઈને આવી છું આ ભાજપે મને પણ સાબરમતી જેલમાં પૂરી હતી 307 120 બી અનેક કલમો લગાડી હતી અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને એટલે અહીંથી ગર્જના કરી શકીએ અમે ગાજતા નથી અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે એટલે જે પણ મારા વિલ્લાઓ જેલમાં છે એને ચિંતા કરવાની જરૂર નથી જેલના તાળા તૂટશે એ દિવાલું તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી અને હંમેશા કહું છું મારી માતાઓ બેનોના બલિદાન પણ એટલા છે અને સોરઠની ધરતી ઉપર સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને એ આજ પાડિયા બનીને પૂજાય છે આ ઈ નારી શક્તિ છે આ આપણા ભેગી ક્રાંતિમાં છે એટલે આપણે ડરવાની જરૂર નથી અને છેલ્લે હું એટલું કહીશ કે અમે હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ હાલેણા ઓછા અને ડણકું વધારે હાંભળી છે અમે આ સિયાડીઓના ફોજની તાકાત નથી કે હાવજોના ફોજને ડરાવી શકે આ તાકાતથી લડવાનું છે આપણે

પાડી દેવાના છે અને આ વખતે પાડી દેવાના છે પ્રાણ લઈને તમારે જવાનું છે બોલો ભારત માતા કી